ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને. તો બધા કેમ છો? મજામાં જ હશો? આજે જો નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. નવા વ્લોગમાં તમારા બધાના હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં જ હશો? તો આજે અમે આવી ગયા છે આપણે કાઠપુરાની બાજુમાં એક ગામ છે ત્યાં. તો જોઈ રહ્યો છો મિત્રો, આ બધા વડલાના ઝાડ છે મોટા મોટા અને આ છે માતાજીનું મંદિર. હાલો તમને બતાવું. જો મિત્રો, આ રીતનું કંઈક માતાજીનું મંદિર છે અને આ માતાજીએ કોઈ પણ છોકરાને કે ઉધરસ થઈ ગઈ હોય તો આ વડ છે. આ વડ નીચેથી છોડીઓ લઈ જાઓ તમે અને એને મઢીને છોકરાના ગળે બાંધી ગયો તો ઉધરસ સારી થઈ જાય. પછી પાછું છોડીઓ અહીંયા મૂકવા આવવું પડે અને અહીંયા આવીને લાપસી જવારવી પડે. લાપસી ગમે એટલે તમે કરી શકો તમારા પ્રમાણમાં. તો લાપસી જવારવા આવવું પડે ને છોડીઓ પાછું મૂકવા આવવું પડે, ઉધરસ સારી થઈ જાય ને પછી. તો આ રીતનું કંઈક માતાજીનું છે. અને મિત્રો, શ્રદ્ધાથી શ્રદ્ધાથી સારા સારું થઈ જ જાય છે, પણ શ્રદ્ધા હોવી જોઈએ માતાજીની તો સારું થઈ જાય મિત્રો. આ રીતનું જો મંદિર છે, વડ જ છે અને વડની નીચે માતાજી બેઠેલા છે. જોઈ રહ્યા છો તમે મિત્રો, આ રીતનું છે. અને જો આ રીતના બધા શ્રદ્ધાળુઓ સોડિયા મૂકે અને માનતા એની પૂરી કરે. જો મિત્રો, જો કેટલી જગ્યામાં વિશાળ વડ છે હો. જોઈ રહ્યા છો મિત્રો, આ રીતનો વડ છે, ઘણી બધી જગ્યામાં ફેલાણેલો છે. તો મેડમ છે, શું કહેશો મેડમ?
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેવાનું. અને અમે જો આવી ગયા છે અહીંયા આવડમાં.
અને
એ અમે જતા હતા અમારા બેનના ઘરે, પછી રસ્તામાં મંદિર આવ્યું એટલે અમે એમને એમથી દર્શન કરતા જઈ અને પછી જઈશું અમારા બેનના ઘરે ખાટસુરા.
આપણે અહીંથી સોડિયા લઈ ગયેલા છે કા બે ત્રણ વાર,
હા, હું મારા બે છોકરી હાટુ સોડિયા લઈ ગયેલી છું.
તરત ઉધરે હારી થઈ જાય કા.
હા, તરત હારી થઈ જાય.
જો રીત આ રીતનો વડ છે મિત્રો, વિશાળ જગ્યામાં વડ ફેલાણેલો છે. તો મિત્રો, તમને જો કોઈ આવો વિશ્વાસ હોય તો અહીંયા આવજો, દર્શન કરજો માતાજીના. અને મિત્રો હાલો હવે વ્લોગમાં બિના રહેજો, આગળ મળીએ ને. હવે મારા બંના ઘરે જવાનું છે અમારે ખાટસુરા પોપિયા ખાવા, તો વ્લોગમાં બિના રહેજો. જય માતાજી. હાલો મિત્રો, ફાઇનલ જો પૂગી ગયા છે વાડિયા, મારા બેનના વાડિયા. ને જો આ વાડી છે આવી કંઈક મસ્તીની, શીણા કરેલા છે. જો મસ્ત સીણા છે. આ બાજુ કંઈક તુવેર છે. અમારા પટેલ હાલ્યા જાય છે. હવે અમે જવાના છે પોપિયા તોડવા. હવે કંઈક વાડી છે મસ્ત. આ છપ્પર બનાવેલો છે ડુંગળી નાખવા માટેનું. આ આપણા પોપિયા, કેળા છે, કેળા આવી ગયેલા છે. જો હા હા પોપિયા તોડવા માંડ્યા મારા પટેલ. જવો છે ને મસ્તીના પોપિયા પાકી ગયેલા છે હો બધા. જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, બહુ મસ્ત છે બધા. સડી જાવ માથે, સડી જાવ. ત્રણ તોડી લીધા, બધા પાકી ગયેલા છે. જુઓ બસ એટલે હવે રહેવા ગયો. જો બે ને બે ત્રણ પાંચ ને સો ને બસ બસ એટલે. આ ડુંગળી છે. જો મિત્રો પાણીની કુંડી, આ કવો છે. આ રીતની કંઈક વાડી છે મસ્ત મજાની છે ને મસ્ત. મિત્રો પોપિયાનું બાસકું લઈ લીધું ને હવે અમે જઈએ ઘરે. તમારે ખાવા હોય તો હાલો. ફાઇનલી મિત્રો હવે અમે ઘરની વાટેથી ઘરે જઈએ. પોપિયાને એવું બધું લઈ લીધું છે. પોપિયાને એવું લઈને હવે આપણે ઘરે.
વાહન લેવું હોય તો બધું લેવું પડે કેમ મિત્રો? ફાઇનલી આપણે ઘરે પૂગવા આવી ગયા છીએ. વ્લોગમાં આગળ બન્યા રહેજો. હવે આપણે ઘરે જઈને તમને બતાવું કેવડા કેવડા પોપિયા છે. હાલો ફાઇનલી મિત્રો જુઓ, હવે આવી ગયા છીએ અમે ઘરે ખાસપુરાથી અને
લઈ આવ્યા છે પોપિયા.
હું તો તાર જ છું.
પોપિયા. તો જો હાલો તમને પોપિયા બતાવો.
એક એવડું છે, એક અવડું છે, આમ જેવું છે.
હા, મારે જેવું હું તો પોપિયા જેવો કઈ નહીં.
આ પણ મસ્ત છે, જુઓ.
જો મિત્રો કઈડા મોટા મોટા પોપિયા છે. જો અમારા બેનના ઘરે વાડીએ હો.
ખાવો હોય કેજો કોમેન્ટમાં.
હા, બીજું શું શું આપ્યું?
બીજું તો આપણને આપ્યું આથણું, કેરીનું
શેનું આથણું?
મોટું છે ને આ નાનું ને આ તમારી એવું.
કેરીનું આથણું છે.
બીજું શું આપ્યું?
પછી આપ્યું છે શું કહેવાય, લસણ.
આ કોપીઓ તમારી
લસણ આપ્યું એમ ને?
હા,
જો મિત્રો પોપિયા આપ્યા, આથણું આપ્યું, લસણ આપ્યા.
આ પાસ મારા ઘરનું છે હો.
તો હવે ઘરે પૂગી ગયા અને બંસીબેન ને કે, બંસીબેન શું કહેશો?
લાઈક કરો, શેર કરો ને લાઈક કરો,
એવું છે, હજી એકવાર થઈ જાય.
લાઈક કરો, શેર કરો ને ફિલ્મ કરો. હું તો તાર જ છું.
ભૂલાઈ ગયું. હા,
ચાર જ જો ઈ તો ચાર જ છે, અમારે ચાર થઈ ગયેલે છે.
આમ જો, આમ જો, રિંગ પેડી આમ.
કેવી લાગે?
હું તો તાર જ છું ને કારખાને જવાનું છે મારે.
તારે નહીં, અમારે જવાનું છે કારખાને.
ખોટું ખોટું જવાનું છે મારે.
હાલો મિત્રો, તો હવે જો પેડે બધું આજનું હતું એ આપણે વ્લોગમાં બધું આવી ગયું છે અને હવે અમે વ્લોગ અહીંયા ફાઇનલી આપણે અહીંયા પૂરો કરીએ. અને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
જમરૂ ખાવું કેજો.
આવજો, ટાટા.
ટાટા. દેખા.